ગુજરાત સુપરસ્ટાર ફેસબુક ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ અને વેબસાઇટ પેજ પરથી માહિતી મેળવી શકાશે ઓડિશન પણ કરવામાં આવી રહ્યા છે સેમિફાઇનલ અને ફાઇનલ સુરતમાં યોજીને વિજેતા નક્કી કરવામાં આવશે અને વિજેતાઓને અલગ અલગ કેટેગરીમાં વિડિયો સોંગમાં કામ કરવાની તક આપવામાં આવશે રિફા પ્રોડક્શનના હુનાલ શુક્લાએ જણાવ્યું હતું કે અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે ગુજરાતમાં ટેલેન્ટની કમિ નથી બસ યોગ્ય રસ્તે યોગ્ય પ્લેટફોર્મ પર તક મળે તો ટેલેન્ટેડ લોકો યોગ્ય જગ્યાએ પહોંચી શકે છે ઓનલાઇન ઓફલાઇન જો તરીકે ઓડિશન હોય ફોર મેગા હાઈ એવરી વન મેરા નામ પૂજા વ્યાસ છે ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ થેન્ક યુ સો મચ ગુજરાત સુપરસ્ટાર ફોર ચૂઝિંગ મી એઝ યોર બ્રેન્ડ એમ્બેસેડર યુઝ્યુઅલી બધા જ પાર્ટિસિપેન્ટનો એક જ સવાલ હોય કે વન્સ વી વિન અમે ક્યાં જઈશું ગુજરાત સુપરસ્ટારનો જે વોઇસ છે કે તમે કોઈ પણ જગ્યાએ વિન થાવ છો જીતો છો તો પ્લેટફોર્મ પણ તમને પ્રોવાઈડ કરવામાં આવશે વી આર ડુઈંગ અમે ઘણા બધા કરી રહ્યા છીએ ઓડિશન આજે સુરતમાં છે પહેલું ઓડિશન છે હજુ બીજું ત્રીજું પણ થઈ શકે દેન બરોડા ધેન રાજકોટ દેન આઈ ડોન્ટ નો ક્યાં જવું પડશે કેટલા લોકોના ફોર્મ્સ ભરાશે પણ અમારું ઓનલાઈન સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ ફ્લડેડ છે મેસેજીસથી એટલી બધી એપ્લિકેશન્સ આવી છે બિકોઝ આ પ્લેટફોર્મ ગુજરાત માટે છે અને એઝ મૃણાલે પણ મેન્શન કર્યું છે કે ડિરેક્ટર્સે બધાએ અમને પ્રી કમિટમેન્ટ આપ્યા છે કે વિનર્સને ચાન્સ મળશે સો વી આર સો હેપી એન્ડ થેન્ક યુ વન્સ અગેન ટીમ ગુજરાત સુપરસ્ટાર ફોર ધીઝ ઓપોર્ચ્યુનિટી પૂજા વ્યાસ ટીઆરા મિસિસ ઇન્ડિયા એન્ડ પેજન્ટ રૂમિંગ એક્સપર્ટ મારું નામ રૂણા શુક્લા છે હું ઓર્ગેનાઇઝર છું ગુજરાત સુપરસ્ટાર્સનું ગુજરાત સુપરસ્ટાર સિંગિંગ ડાન્સિંગ અને મોડલિંગ કોમ્પિટિશન છે આપણે થ્રુઆઉટ ગુજરાત આયોજન કર્યું છે કોમ્પિટિશનનું આપણું અમદાવાદ ઓડિશન થઈ ગયું છે હવે સુરતનું ઓડિશન છે આ પછી આપણે બરોડા રાજકોટ અને વાપી ઓડિશન છે ઓનલાઈન ઓફલાઈન આ બંને રીતના ઓડિશન્સ પાર્ટિસિપન્ટસ આપે છે આપણું વિઝન એ છે કે જે આપણે સ્ટ્રગલ કરી મેં સ્ટ્રગલ કરી પોતે ઘણા ને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હવે હું એક મકામે પહોંચ્યો છું એ સ્ટ્રગલ નવા ટેલેન્ટ્સને ના થાય આપણે એક સારું પ્લેટફોર્મ આપી શકીએ પ્રોફાઇલ આપી શકીએ અને એ લોકોને સારું માર્ગદર્શન આપી શકીએ એ માટે આ આયોજન કરવામાં આવ્યું છે જે વિનર્સ હશે એ લોકોને આપણે સારા પ્રોજેક્ટ્સના અંદર ડાયરેક્ટ પ્લેટફોર્મ આપવાના છે સિંગર્સ ડાન્સર્સ અને મોડલ્સ ત્રણે તોણે આપણે એડવર્ટીઝમેન્ટ્સ અને સોંગ્સના પ્રોજેક્ટમાં ચાન્સ આપીશું આ સિવાય ટ્વેન્ટી નાઇન્થે સુરતના અંદર એક મેગા ઇવેન્ટનું આયોજન છે જે ફિનાલે છે અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીના મોટા મોટા લોકો ડિરેક્ટર્સ પ્રોડ્યુસર્સ કાસ્ટિંગ ડિરેક્ટર્સ અને સેલિબ્રિટી અમારી આ ઇવેન્ટમાં મોજૂદ હશે ફેર ચાન્સીસ છે કે અમારા છોકરાઓને ત્યાં પણ ફિલ્મના અંદર ચાન્સીસ મળે અમદાવાદના ઓડિશન્સમાં અમને ઓલરેડી કમિટમેન્ટ્સ આવ્યા છે ડિરેક્ટર તરફથી કે લોકો સામેથી કહે છે કે અમે અમારા એના અંદર તમારા વિનર્સને ચાન્સ આપીશું મૂવીઝના અંદર હોપફુલ કે આ ઇવેન્ટ બહુ જ સારી જઈ રહી છે ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે છોકરાઓનો પણ અને ઇન્ડસ્ટ્રી તરફથી પણ ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અમને અત્યારે લગભગ ઉપર પાર્ટિસિપન્ટ્સ છે અને અમને એવું લાગે છે કે બીજો રાઉન્ડ અમારે કરવો પડશે સુરતના અંદર